તો ચાલો હવે આપણે પાઠના બીજા ભાગમાં આગળ વધીએ. પહેલા ભાગમાં છે એ મિની અને તેના પરિવારનો પરિચય આપવામાં આવ્યો છે. તો હવે બીજા ભાગમાં આપણે આગળ વધીએ. એક દિવસ મિનીના બાપ પોથીમાંથી ડોકું કાઢી બારી આગળ જઈને જુએ છે તો મિની પેલા કાબુલીના ખોળામાં બેઠી બેઠી તેની દાઢી ખેંચતી હતી અને બંને વાતો કરતા હતા. મિની કહે, હે કાબુલી, તારી દાઢીના વાળ ધોળા અને મારા વાળ કાળા કેમ? એક દિવસની વાત છે કે જ્યારે મિનીના જે બાપા છે તે પોથીમાંથી ડોકું બહાર કાઢી અને બારીની બહાર જુએ છે તો તેને દેખાય છે કે મિની છે એ પેલા કાબુલીના ખોળામાં બેઠી બેઠી તે કાબુલીની દાઢી ખેંચતી હતી અને બંને છે એ વાતો કરતા હતા. મિની છે એ કાબુલીને કહેતી હતી કે હે કાબુલી, તારી દાઢીના વાળ ધોળા છે અને મારા વાળ કાળા કેમ? તારા વાળ સફેદ છે અને મારા વાળ કાળા કેમ? કાબુલી કહે, મિની, મેં બુઢા હો ગયા ઓર તુમ બચ્ચી છે. આજે કાબુલી છે એ તેનું વતન એ અહીંથી બહુ જ દૂર છે, તે બીજા દેશનો રહેવાસી છે, એટલે તે હિન્દી અને ગુજરાતી ભાષા છે એ એ તેનું મિશ્રણ કરીને બોલે છે. તેને સારી રીતે ગુજરાતી નથી આવડતી અને નથી સારી રીતે હિન્દી આવડતી, એટલે આવી ભાષા છે એ તે વાપરે છે. તે મિનીને કહે છે, મેં બુઢા હો ગયા ઓર તુમ બચ્ચી છે, કે હું હવે બુઢો થઈ ગયો છું, હું હવે ડોસો થઈ ગયો છું, વૃદ્ધ થઈ ગયો છું અને ઓર તુમ બચ્ચી છે એટલે કે તું હજે બાળક છે, એટલે તારા વાળ છે તે કાળા છે અને મારા દાઢીના વાળ છે એ સફેદ છે. મિની કાબુલીનું ગુજરાતી સાંભળી ખડખડ હસે અને કહે, પણ કાબુલી, તારા થોડા વાળ ધોળા કેમ અને થોડા વાળ કાળા કેમ? તું થોડો બુઢા અને થોડો બચ્ચા છે? મિની કાબુલીનું આવું આવું ગુજરાતી છે એ સાંભળી અને ખૂબ ખડખડાટ હસે છે અને કાબુલીને કહે છે, પણ કાબુલી, તારા થોડા વાળ ધોળા અને થોડા વાળ કાળા કેમ છે? તું થોડોક બુઢા અને થોડો બચ્ચા છે. તું થોડોક બુઢા છે અને થોડોક બચ્ચા છે. તું થોડોક ડોસો છે અને થોડોક હજી બાળક છે. એવું એવું મિની છે એ કાબુલીને પૂછે છે.
બંને ખડખડાટ હસે છે. કાબુલી મિનીને એક હાથમાં ઉપાડે છે, બાથમાં લે છે અને મિનીના ખિસ્સામાં બદામ પિસ્તા ભરે છે. કાબુલી છે તે મિનીને હસાવે છે. બંને ખડખડાટ હસે છે. તે મિનીને એક હાથે ઉપાડે છે, તેને તેડે છે, તેને પોતાની બાથમાં લે છે, તેને તેડી લે છે અને મિનીના ખિસ્સામાં બદામ પિસ્તા છે એ ભરી દે છે. મિનીને સોરી કાબુલીને મિનીમાં પોતાની દીકરી છે એ દેખાય છે, કારણ કે તે પોતાના વતનથી ખૂબ જ દૂર છે અને તેના વતનમાં તેને પણ મિની જેવડી જ એક દીકરી છે. એટલે તે જ્યારે જ્યારે પણ મિનીને જુએ છે ત્યારે તેને પોતાની દીકરીની યાદ આવે છે. એટલે જ્યારે તે મિની સાથે રમતો હોય ત્યારે તેને એવો અનુભવ થાય છે કે જ્યારે તે પોતાની દીકરી સાથે રમતો હોય. એટલે મિની છે એ કાબુલીને ખૂબ જ ગમે છે અને મિની સાથે રમવું પણ કાબુલીને ખૂબ ગમે છે, કારણ કે મિનીને મિનીમાં છે એ આ કાબુલી પોતાની દીકરીને જુએ છે. બીજે દિવસે મિનીને બાપે બોલાવી, મિની બેટા, આમ આવ, આજે તને વાર્તા કહું. બીજે દિવસે છે એ મિનીના બાપા છે એ મિનીને બોલાવે છે અને કહે છે કે મિની બેટા, આમ આવ, આજે હું તને એક વાર્તા કહું. મિની કહે, ના બાપા, કાબુલી વાર્તા કહે છે તેવી તમને નહીં આવડે, મારે તમારી વાર્તા નથી સાંભળવી. બાપા ચૂપ રહ્યા. મિની છે એના બાપાને કહે છે કે ના બાપા, જેવી કાબુલી વાર્તાઓ મને સંભળાવે છે તેવી વાર્તાઓ તમને નહીં આવડે, મારે તમારી વાર્તા નથી સાંભળવી. આ વાત સાંભળી અને મિનીના બાપા છે એ ચૂપ રહે છે. વળી એક દિવસ કાબુલી આવ્યો હતો. ફરી પાછો એક દિવસ છે એ કાબુલી આવ્યો અને મિનીને કાબુલી વાતો કરતા હતા. મિની અને કાબુલી બંને છે એ વાતોએ ચડ્યા. હવે કાબુલીને ગુજરાતી આવડી ગયું હતું. મિની કાબુલીને પૂછે, કાબુલી કાબુલી, તારા દેશમાં માણસ ઊંટ જેવા હોય છે? જ્યારે આ કાબુલી અહીં લાંબા સમયથી છે એ પોતે અહીં ઘણી બધી વસ્તુઓ છે એ વેચવા માટે આવે છે, એટલે તેને સારી રીતે હવે ગુજરાતી આવડી ગયું છે. અને મિની છે એ કાબુલીને પૂછે છે કે કાબુલી કાબુલી, તારા દેશમાં માણસ ઊંટ જેવા હોય છે?
કાબુલી કહે, ના ના, મારા દેશમાં બચ્ચા બિલ્લી જેવા હોય છે. કાબુલી કહે છે કે ના, મારા દેશમાં તો બાળકો, જે બચ્ચા એટલે કે બાળકો, બાળકો છે એ બિલાડી જેવા હોય છે. મિની કહે, એટલે ઊંટના બચ્ચા બિલ્લી જેવા હોય છે? મિની પૂછે છે કે શું ઊંટના બચ્ચા પણ બિલાડી જેવા હોય છે? કાબુલી હસે અને પૂછે, મિની, તને કોણે કહ્યું કે અમારા દેશમાં માણસ ઊંટ જેવા હોય છે? કાબુલી હસે છે અને મિનીને પૂછે છે કે તને કોણે કહ્યું કે મારા દેશમાં માણસ ઊંટ જેવા હોય છે? મિની કહે, કાલે અમારા ઘર આગળથી ઊંટ જતો હતો. તેની બંને બાજુએ કોથળા હતા. તેવા જ કોથળા તારી ખાંધે છે. કાલે મેં મારા ઘર પાસેથી એક ઊંટને જતા જોયું. મિની કહે છે કે કાલે મારા ઘરની પાસેથી એક ઊંટને જતું મેં જોયું અને તે ઊંટની બંને બાજુએ મોટા મોટા કોથળાઓ હતા અને તેવા જ કોથળાઓ છે એ તારા ખંભે, તારી ખાંધે એટલે કે તારા ખંભે રાખેલા છે. કાબુલી આ સાંભળી હસી પડ્યો અને મિનીને કહે, અમારા દેશમાં તો માણસો ઊંટને ખાંધે લઈને ચાલે એવા હોય છે. મારા દેશમાં તો માણસો છે એ ઊંટને ખંભે ઉપાડી લે એવા હોય છે. વળી મિની ખડખડાટ હસે અને કાબુલીની દાઢી ખેંચે. વળી મિની અને કાબુલી બંને છે એ ખડખડાટ હસે છે અને મિની છે એ કાબુલીની દાઢી ખેંચે. કાબુલી એ મિનીની સાથે ગમત કરે. મિનીને એ પૂછે, મિની, તું સાસરે ક્યારે જઈશ? કાબુલી છે એ એ પણ મિની સાથે રમે છે. એને પણ મિની સાથે રમવાની ખૂબ મજા આવે છે અને તે મિનીને પૂછે છે કે મિની, તું સાસરે ક્યારે જઈશ? મિનીના મનમાં કે સાસરું નામનું કોઈ ગામ હશે. મિનીને એમ કે સાસરા નામનું કોઈ ગામ હશે એટલે મિની છે કાબુલીને પૂછે છે, હે કાબુલી, સાસરામાં તારા દેશની જેમ દ્રાક્ષના વેલા હોય ખરા? તો તો એની ઉપરથી આપણે ધરાઈ ધરાઈને દ્રાક્ષ ખાઈએ. મિનીને છે એ સાસરા વિશે કશું એને સાસરા વિશે કશી જ જાણ નથી કે સાસરું એટલે શું. લગ્ન પછી કન્યા જે વરના ઘરે રહેવા માટે જાય તે એ કન્યાનું સાસરું કહેવાય. તો મિનીને આ વિશે કશી જ જાણ નથી.
અને મિનીને એમ લાગે છે કે સાસરા નામનું કોઈ ગામ હશે, એટલે મિની છે એ પૂછે છે કાબુલીને, હે કાબુલી, શું સાસરામાં તારા દેશની જેમ દ્રાક્ષના વેલા હોય ખરા? સાસરામાં તારા દેશની જેમ દ્રાક્ષના વેલા હોય તો તો એની ઉપરથી આપણે ધરાઈ ધરાઈને દ્રાક્ષ ખાઈએ. સાસરામાં તારા દેશ જેવા પહાડો હોય તો તો તેની ઉપરથી બરફ જેવું ઠંડુ પાણી ખડ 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 વહી જતું હોય અને આપણે ધરાઈ ધરાઈને પીએ. મિની કાબુલીને કહે છે કે સાસરામાં તારા ગા તારા દેશની જેમ દ્રાક્ષના વેલા હોય તો આપણે તેના ઉપરથી ધરાઈ ધરાઈને દ્રાક્ષ ખાઈએ, અને તારા દેશ જેવા જો પહાડ હોય તો ઉપરથી બરફ જેવું જે ઠંડુ પાણી નીચે ખડખડ વહી જતું હોય તેમાંથી આપણે ધરાઈ ધરાઈને એ પાણી પીએ. કાબુલી કહે, ના, મેં તને મારા દેશની વાત કહી છે તેવો એ દેશ નથી. કાબુલી મિનીને સમજાવે છે કે મેં તને જેમ મારા દેશની વાત કરી છે તેમ આ સાસરું છે એ કોઈ દેશ નથી કે કોઈ ગામ નથી. ત્યાં તો સવાર સાંજ ચક્કી પીસના પડે અને પાણી નિકાલના પડે અને સાંજે જાડી મોટી રોટી મળે. ત્યાં તો સાસરામાં તો ખૂબ કામ કરવું પડે, સવાર સાંજ ચક્કી છે એ પીસવી પડે. પહેલાંના જમાનામાં જ્યારે ઘંટીઓ નહોતી ત્યારે આ ચક્કીમાંથી જ છે એ અનાજ છે એ દળવામાં આવતું અને અનાજનો લોટ બનાવવામાં આવતો, એટલે ખૂબ મહેનત કરવી પડતી. એટલે સવાર સાંજ છે આ સાસરામાં ચક્કી પીસવી પડે, કૂએ જઈ પાણી કાઢવું પડે અને ત્યારે સાંજે છે એ જાડી મોટી રોટલી મળે. ત્યાં તો સવાર સાંજ ચક્કી પીસના પડે, પાણી નિકાલના પડે અને સાંજે જાડી મોટી રોટી મળે. મિની કહે, એવે સાસરે કોણ જાય, તું જઈશ કાબુલી? મિની કહે છે કે એવા સાસરે કોણ જાય, તું જઈશ કાબુલી? મિનીના બાપને હવે લાગતું હતું કે મિની હાથમાંથી ગઈ. આ કાબુલીને અને મિનીને સાથે રમતા જોઈ, સાથે એટલી વાતચીત કરતા જોઈ અને મિનીના બાપાને એવું લાગતું હતું કે કે મિની છે એ હવે પોતાના હાથમાંથી નીકળી ગઈ છે. મિનીની માને લાગતું હતું કે આ કાબુલી એક દિવસ છોકરીને ઉપાડી જશે. પણ કાબુલીની સાથે છોકરીને ખૂબ આનંદ આવે. પણ આ કાબુલી સાથે છે આ છોકરીને ખૂબ ગમ્મત આવે, તેને તેની સાથે રમવાની ખૂબ મજા આવે. તે મા બાપ બંનેને ગમે, એટલે કાબુલી આવે ત્યારે તેની ઉપર નજર રાખે, પણ તેને આવવાની કદીએ ના ન કહે. અને મિનીને આ કાબુલી સાથે રમવું ખૂબ ગમે અને આ વાત છે એ મિનીના મા બાપને પણ ગમતી કે કાબુલી સાથે મિનીને રમવું છે એ ખૂબ ગમે છે.
એટલે જ્યારે પણ કાબુલી આવે ત્યારે મિનીના મા બાપ છે એ તેના ઉપર નજર રાખે, પણ ક્યારે પણ કાબુલીને પોતાના ઘરે આવવાની છે એ ના ન પાડે. પણ મિનીને કાબુલી લઈ જાય તે પહેલાં એક દિવસ તેના ઘર પાસેથી સિપાઈ કાબુલીને લઈને જતા હતા. પણ મિની કાબુલીને લઈ જાય, સોરી, પણ મિનીને કાબુલી લઈ જાય તે પહેલાં એક દિવસ એવી ઘટના બની કે સિપાહીઓ, પોલીસવાળાઓ છે એ આ કાબુલીને લઈને જતા હતા. તો એવી શું ઘટના બની હશે કે આ પોલીસવાળા છે, આ સિપાહીઓ છે એ કાબુલીને લઈને જતા હતા? તો એ આપણે આગળના વિડીયોમાં જાણીએ.